આ ભાઈ, આપણે એટલે શેડે પહોંચી ગયા તો આથમણું ઘર રહ્યું નહીં મારું આથમણું.
હા, આથમણું આ બાજુ, આ બાજુ બાપા.
હા
આ સાપરા વાળું.
હા હા,
હા,
કેમ લઈ જાઓ?
ખાટલે ખાટલે.
હા હા, પાણી પાણી પીવું છે.
ગોરો ક્યાં હે?
ગોરો ઘરમાં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. મારો દીકરો મારો, આ દસ ફૂટની ઓડીમાં પાંચ તો ટેકા છે. આ સો રૂપિયા દે અમને કોઈ દી. એ બાપા,
શું છે બટા?
આમ જોવો તો બાપા, બાપા એ આપણે અવરા ભરાઈ ગયા છે. હાલો ખસકાવી. એ આ ડોહાને ગમે એટલો ખેલ દેખાડીને તો આપણને સો રૂપિયા દે એવી પરિસ્થિતિ નથી.
બટા, આપણો ટેમ બગડ્યો છે, એમ નામ ન જવાય.
એ તો પછી બાપા આપણે અહીંયા કરશું શું?
એ આય બપોરાનું તો કરી પછી જાય.
હા બાપા, એ વાત તમારી હાચી. વાંધો નહીં, જાવ જાવ, હું પાણી ભરતો આવું.
કાં આવ્યું મેરે?
હા, હવે થોડું થોડું મેરે આવ્યું.
તો પણ હેઠી નો બે તો અમને ધંધે લગાડ્યા.
બાપા, તમારી બોલવાની કોઈ દી ટેવ ન જાય. આલ્યો ભાઈ, પાણી પીવો.
એ બોલે નહીં, હવાની બોણી નથી થઈ ગગા.
એ બોણી નથી થઈ તો શું થઈ ગયું? એ આ બાપાનો જીવ તો બસાયો, આપણને રોટલા ખાવાની ક્યાં ના પાડે છે?
હે એ ભાઈ, આમ જો લોટનું તો ડીનવાનું છે, પણ તમારે એવું હોય ને તો સા મેકો તમ તારે.
હા
સા તો સા, એ હવે બનાય.
એ બાપા, નિરાત રાખો, નિરાત રાખો. એ ઈ ભાઈને લાગી ગયું છે. આમ જો ભાઈ, મારા બાપાને બોલવાની ટેવ છે, તમે ખોટું ન લગાડતા હો. સા તમતાર હું બનાવી નાખું. સુલો ક્યાં છે?
આ તમે ઘરમાં સીધો વ્યો જા, જા તમ તારે.
હે?
હા.
ભલે શીકણા અહીંયા ખવાયું ન હોય, પણ સા તો હે ને ચોખા દૂધની જ બનાવી છે, એક સાંટો પાણી નથી નાખવું. મારો દીકરો એને દૂધ કેમ મૂક્યું છે?
એ દૂધ ક્યાં મેક્યું?
અરે દીકરા, દૂધના તો ડીનવાના છે, એમે બાંડી બકરી નથી રાખતા, કારણ કે લીંડિયું કોણ બોરે?
એ કાવી તો કાવી, એ સા બનાય આટલી નીકળી.
એ હારું બાપા. મારો દીકરો શીકણો એટલો છે ને એની વાત જવા દે. હવે છે ને કડક સાઈ એટલી બનાવી છે ને તે હાન લગન ભૂખ જ ન લાગે. મારો સાય ઘણો રાખે. એટલે આમાં તો સોપડા હે, આ સા ક્યાં છે? એ ભાઈ, એ ખાંડનું ડબલું નથી જડતું.
અરે ભલા મણા, ખાંડ તો હવારની ખૂટી રહી.
એ તું મોરી બનાય, આમ કે મને ડાયાબિટીસ છે.
એ હા હા.
એ ઉભો રે, એ સાય ખૂટી રહી છે. આમ જો ઓલા પાણી રે પાણી કરશો ભરી અને મેકી દે.
તારે શું નકર ઊનું પાણી પાવું છે? એ કાંઈક શરમ કર, શરમ.
ભાઈ એવું નથી, તમને એક મારા દુઃખની વાત કરું. તમે રહ્યા ને આ ગામને નથી ઓળખતા. એ તમે બે બાપ દીકરો આ ગામમાં રખડી અને આ બે ઢોલની પડદીઓ તોડી નાખશો ને તો આ ગામ રહ્યું ને તમને આઠાનો નહીં આપે, આઠાનો.
એ
હા, શું ફાયદે વીર્યા છો?
હે ભાઈ, આ ગામ તો મારું બેટું રૂપિયા વાળું લાગતું તું.
એ રૂપિયા વાળું બાપા એમણામ નથી થયું, આવીને આવી શિકાશ વાપરી અને રૂપિયા વાળું થયું છે. તેલમાં કદાચ માખી પડી ગઈ હોય ને માખી, તોય સુહીને કાઢી લે.
બટા, આ તો હાસુ કા ભરાણા.
હાલો બાપા, તો આપણે બીજા ગામ લબાસા ફેરવી.
એ ભાઈ જો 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 જો, આમ જો તમારા રોકો હોય ધંધો હશે.
શું ધંધો હે?
મેં જોયું કદાચ તાર બાપા ઢોલ વગાડતા હોય ને, હે તારે કદાચ આમ આમ તો વીસ ફૂટની વંડી ટપી હોય ને તો તું ટપી જાય એમ છો હો.
અરે વી નહીં ભાઈ, આ મારા બાપા ઢોલ જો આ વગાડતા હોય ને પચીસ ફૂટની વંડી હડાપ દઈને ટેપી જાવ.
એ આ છોકરો તોય મોરું બોલ્યો, નકર તરી ફૂટની મંડી હોય ને તોય ઠેકી જાય.
હું તો કઉ છું બે બાપ દીકરો રહ્યા ને મારા ભેગા પીડાઈ દો. મારી પાસે એવો ધંધો છે ને કે તમે વાત જ પૂછો માં. આ બે બાપ દીકરો ગમે એવા ખેલ નાખશો ને તો તમે એમાં એટલા નહીં કમાવ.
તું તો કેસ કે ગામ શીકણું છે, એવો ધંધો શું?
એ શીકણું છે ને એટલે જ આવો ધંધો હાલે. અને તમારે ધંધાનું શું કામ છે? તમે રહ્યા ને હાલો મારી હારી.
એ બાપા, પછી તમારા જીમ તો નહીં થાય ને, પૈસા તો મળશે ને?
હા હા ભાઈ, આમ જો પૈસા તો જડશે અને કેટલાય જડશે.
એ પૈસા જડે ને તો આપણે ધંધાનું શું કામ છે? હાલને જ આવી.
છોકરા, તાર બાપો સેલે સેલે હારું બોલ્યો, હવે લગભગ પાટે સડી જશે. હાલ હાલ.
એ આ બધો સામાન રહ્યો ને તમારો એ આઈને મેકી દો.
ના હો, અમારો ધંધો અમે નો મૂકી, આ તો અમારે હારે જ જોઈ.
હા તો કઈ વાંધો નહીં, તો લઈ લ્યો, બીજું શું હોય.
હાલો,
ખાધું છે ને, લાય ઘડીક આરામ કરું. શરીર તો પાછું પડવા જ નથી દેવું.
આમ જો તું રહ્યો ને આ બધું અહીં મેકતો જા અને આ વંડી ટપી અને ઓલકો ગયો તા ઘરમાં, અને ઘરની માલકો જે સામાન પીડ્યો હોય ને એ તું અહીંયા અમને દઈ દે અને હું તાર બાપો લઈ લેવી એમ કે.
પણ એમાં કઈ વાંધો તો નહીં પડે ને?
એ ધંધો કરવામાં વાંધો પડે ને, એ વાંધાથી બીવા જાવ ને તો તમારાથી ધંધો જ ન થાય. આ તમે ધંધો કરો છો કે નથી કરતા? ઓલો આમ પાણો આમ ઉલારો અને આ મારવાને બદલે અહીં આવે તો શું થાય?
મટા, આ ભાઈની વાત હાચી છે, જાને.
આમ જો જાને એટલે અવાજ ન કરતો, એમાં આપણે દબાતા પગલે આમ હાલવાનું, ઓલા દોરડામાં હાલતા હોય ને.
હા હા હા.
હા એમ.
હમ.
હા જા. આમ જો બાપા, તમે બે બાપ દીકરો મારા ભેગા રહીશો ને એટલે ખાય ખાય આમ તગડા થઈ જઈશું.
હા.
有人。
એ બાપા, તમે તો મારા ઘરે બે બાપ દીકરો મોટી મોટી કરતા હતા. આ તમારો છોકરો એક આ દસ ફૂટની વંડી નથી ટકી શકતો. ખાય બગડ્યું ખાય.
એ એમ ન સડી કે ઢોલ વગાડું ને તો સડી જાય હબદન.
હે?
હબદન સડી જાય.
એ આમાં ઢોલ નો વગાડાય.
એ ઢોલ ન વગાડું ને ત્યાં લગી મારા છોકરાને હુરા તો ન સડે.
તો વગાડ હવે.
જોયું ને, મારો છોકરો હડપદન વંડી ઠેકી ગયો ને.
તેથી તું વણજે ટીંગાણો હતો તે પટકાર્યો. આ બીજા બે હારે લઈને આવ્યો ને.
હે, ઊભી રે બાય, તે મારા બાપને માર્યો, અમે ખેલવાળા છે.
અરે બાપ ના.
ઓ બાપા.
有人。